અંજાર તાલુકાના રતનાલ ગામે ગઈકાલે જિલ્લા પંચાયતની સીટમાં ભાજપનું સ્નેહ મિલન યોજાયું છે. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી સૌને નૂતન વર્ષની શુભકામના પાઠવી હતી. હવે અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના રતનાલ ગામે અંજાર તાલુકા ભાજપ પરિવાર દ્વારા રતનાલ જિલ્લા પંચાયત સીટના આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહમાં મહંત પૂજ્ય પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં હિતેશ ખંડોળ પણ ખાસ હાજર રહી ઉદ્બોધન કર્યું હતું. તો મહંતો, ભાજપના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં દેવ પ્રા- દીપ પ્રાગટ્ય કરી સ્નેહમિલન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સૌપ્રથમ પ- અંજાર સચ્ચિદાનંદના મહંત મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે સૌને શુભકામના પાઠવી હતી, નવા વર્ષની શુભકામના પાઠવી હતી અને ખાસ કરીને રાજ્ય કક્ષાના મંત્રી અ, બનવા બદલ ત્રિકમભાઈ છાંગાને પણ વિશેષ શુભકામના પાઠવી હતી. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સૌને નૂતન વર્ષની શુભકામના પાઠવી હતી. જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ સહિતના મહાનુભાવો આ સ્નેહમિલનમાં ખાસ ઉપસ્થિત રહી સૌને નવા વર્ષની શુભકામના પાઠવી હતી.